નમસ્કાર મિત્રો, હળવદ તાલુકાના ઢવાણા ગામના પાટીયા પાસે અકસ્માતનો બનાવ સામે આવ્યો છે. આમ તો આ કાર છે GJ 39 CA 2756 નંબરની આ કાર છે અને મોટરસાયકલને અડફેટે લેવાનો બનાવ સામે આવ્યો છે. મોટરસાયકલ ઈજાગ્રસ્ત થયો છે અને અત્યારે જે પ્રકારે માણસો જુઓ છો કે અહીંયા મોટરસાયકલ ઈજાગ્રસ્ત થયું છે. મોટરસાયકલ કયું એનું આ છે?
ના, એ નહીં.
તો આ જે છે તે જોઈ રહ્યા છીએ આપણે GJ 39 CA 2756 નંબરનું આ કાર છે અને આ કારનો છે તે અહીંયા અકસ્માત થયો છે. આ કારને અહીંયા ભટકાણું મોટરસાયકલ અને મોટરસાયકલ સવારને અડફેટે લેતા ઈજાગ્રસ્ત થયો છે. કે જે પ્રકારે આપણે જોઈએ છીએ કે મોટરસાયકલ નંબર છે GJ 34 K. તો અત્યારે જે પ્રકારે જોઈએ છે તો આ ઢવાણા પાસેનો બનાવ છે અને ત્યાં કાર છે તેણે મોટરસાયકલને અડફેટમાં લીધું છે અને તેને લઈ અત્યારે ટ્રાફિક જામ જોવા મળે છે અને સાથે જ હળવદ પોલીસને પણ જાણ કરવામાં આવી છે. એટલે અત્યારે જે પ્રકારે આપણે જોઈએ છે કે હળવદ શહેરના ઢવાણાના પાટીયા પાસે આ બનાવ સામે આવ્યો છે. મોટરસાયકલ જે છે તે કોયબા ઢવાણા તરફ જતું હતું અને સાથે ધાંગધ્રા તરફ કાર જતી હતી અને કાર અને બાઇક વચ્ચે અકસ્માત થયો છે. બાઇક ચાલક ઈજાગ્રસ્ત થયો છે અને અત્યારે ત્યાંથી આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ કે બનાવના પગલે મોટી સંખ્યામાં લોકોનું ટોળું પણ એકત્ર થયું છે. હળવદ શહેરના હળવદ તાલુકાના કોયબા ઢવાણા ગામના પાટીયા પાસે. અને અત્યારે જે પ્રકારે તમે જુઓ છો તો આ બનાવ સામે આવ્યો છે અને આપણે જોઈ રહ્યા છીએ કે સામાન્ય ઈજા પણ પહોંચી છે બાઇક સવારને અને બાઇક ચાલક છે તે શ્રમિક હોવાની જાણકારી મળી રહી છે. પ્રાથમિક જાણકારી કે એ કોઈ શ્રમિક છે અને કાર ચાલકે એને અડફેટમાં લીધો છે. આમ તો કાર થોડુંક નુકસાન થયું છે પણ બાઇક ચાલકને પણ ઈજાઓ પહોંચી છે. એટલે અત્યારે જે પ્રકારે આપણે હળવદ તાલુકાના કોયબા ઢવાણા ગામના પાટિયા પાસે જોઈ રહ્યા છે. બાઇક છે તે કોયબા ઢવાણા ગામના પાટિયા તરફ જતું હતું, એટલે કોયબા ઢવાણા ગામ તરફ જતું હતું અને તે દરમિયાન શ્રમિક છે કોઈ વાડીવાળા અને તે બાઇક હોય અને તેનું બાઇક અડફેટમાં લીધું હોવાની જાણકારી મળી રહી છે. એટલે આ આશાપુરા હોટલ છે ને ત્યાંથી આપણે આ જોઈ અને બનાવના પગલે મોટી સંખ્યામાં ટોળું પણ એકત્ર થયું છે.
આ તમે જે જુઓ છો તે કોયબા ઢવાણા ગામનું પાટિયું છે અને જ્યાં રસ્તો વળવાનો છે ત્યાં જ ધાંગધ્રા તરફ જતી કાર અને કોયબા ઢવાણા તરફ વળતું મોટરસાઇકલ, આ બંને વચ્ચે અકસ્માત થયો છે. અને શ્રમિક પરિવારનો કોઈ યુવાન છે અને તે બાઇક લઈને વળવા જતો તે દરમિયાન ધાંગધ્રા તરફ જતી કારે અડફેટમાં લીધો છે અને એને લઈને જ આ અત્યારે ટોળું એકત્ર થયું.
કાર ચાલકનો એવું કાર ચાલકનો એવું કહેવું મને ખર્ચો આપે પછી હોસ્પિટલ
અને સાથે જ બાઇક ચાલક છે ને તેને સામાન્ય ઈજાઓ પહોંચી છે અને કારમાં નુકસાન થયું છે. એટલે કાર ચાલકની એવી માંગ છે કે કારનું નુકસાન આપો ને ત્યારબાદ હોસ્પિટલે લઈ જવું. એટલે ક્યાંક ને ક્યાંક કાર ચાલકે માનવતા મૂકી છે અને તેને લઈને જ અત્યારે આ લોકોનું ટોળું એકત્ર થયું છે. આમ તો બાઇક ચાલક છે તેને સામાન્ય ઈજાઓ પહોંચી છે, સોલાણું છે, પરંતુ કારમાં પણ નુકસાન થયું છે થોડુંક. એટલે કાર ચાલકની એવી માંગ છે કે તેને નુકસાન આપવામાં આવે ત્યારબાદ અહીંથી હટાવવામાં આવે અને આવી રીતનો બનાવ છે અને બાઇક ચાલકને ઈજા પહોંચી છે. તો આ આશાપુરા હોટલ પાસે જે આપણે કોયબા ઢવાણાનું ગામનું પાટિયું કહી છે ત્યાં આ બનાવ બન્યો છે આ. અને ખાસ તો જે બનાવ છે ને તેને લઈને આપણે દર્શક મિત્રો સુધી જાણકારી આપવા માટે લાઈવ હતા કે કોયબા ઢવાણા ગામના પાટિયા પાસે કાર ચાલકે બાઇકને અડફેટમાં લીધો છે. બાઇક ચાલક છે તેને સામાન્ય ઈજાઓ પહોંચી છે અને કારમાં નુકસાન થયું છે. કાર ચાલકની માંગ છે કે તેને નુકસાન જે થયું છે તેનું વળતર ચૂકવવામાં આવે અને ત્યારબાદ એ હોસ્પિટલ લઈ જવામાં આવે. તેને માનવતા મૂકી છે અને તેને લઈ તેની માથાકૂટ અત્યારે થઈ રહી છે અને મોટી સંખ્યામાં ટોળું પણ એકત્ર થયું છે અને પોલીસને પણ જાણ કરવામાં આવી છે. પોલીસ પહોંચે ને ત્યારબાદ મામલો થારે પડે એવું લાગી રહ્યું છે. અને હાલ તો જે પ્રકારે આપણે જોઈએ છીએ કે કારમાં નુકસાન થયું છે અને કાર માલિકની માંગ છે કે તેને ખર્ચો આપવામાં આવે અને જે બાઇક ચાલક છે તેને સામાન્ય ઈજાઓ પહોંચી છે એટલે તેને હોસ્પિટલ ત્યારબાદ ખસેડવામાં આવે તેવી કાર ચાલકની માંગ છે અને તેને લઈને અત્યારે આ ટોળું સમજાવટ કરી રહ્યું છે. પરંતુ ક્યાંક ને ક્યાંક અવારનવાર અહીંયા અકસ્માતના બનાવો સામે આવતા હોય છે, કારણ કે કોયબા ઢવાણા ગામના પાટિયા પાસે આ જ રીતે બાઇક કોઈ પણ ચાલકને અડફેટમાં લેવાના બનાવો સામે આવતા હોય છે અને અત્યારે પણ તે જ પ્રકારે આપણે જોઈ રહ્યા છીએ.
સ્પીડ બ્રેકર સર્કલ, સ્પીડ બ્રેકર લગાવવામાં આવે, સર્કલ લગાવવામાં આવે તો વ્યવસ્થિત સર્કલ હોય.
તો અહીંયા સ્પીડ બ્રેકર હતા પહેલાં અને તેને લઈને પણ અકસ્માત થતા હતા અને ત્યારબાદ હટાવી લેવામાં આવે છે, પરંતુ સ્પીડ બ્રેકરની અહીંયા જરૂરિયાત છે. સાથે જ સર્કલ કરવામાં આવે તો પણ અકસ્માત ઘટે, ત્યાં અકસ્માત ઓછા થાય એમ સ્પીડ બ્રેકર કરવામાં આવે અથવા સર્કલ કરવામાં આવે તો પણ અકસ્માતોમાં ઘટાડો થઈ શકે છે. જોકે અત્યારે જે બનાવ બન્યો છે તેને લઈને આ મોટી સંખ્યામાં લોકો એકઠા થયા છે અને સાથે પોલીસને જાણ પણ કરવામાં આવી છે. જોકે બાઇક ચાલક છે તેને સામાન્ય ઈજા પહોંચી છે અને બાઇક ચાલકને હોસ્પિટલ ખસેડવા પહેલાં કાર ચાલક કહી રહ્યા છે કે તેને નો ભરપાઈ કરવામાં આવે નુકસાનની, અને તેને લઈ અત્યારે આપણે દ્રશ્યો જોઈ રહ્યા છીએ. ઘણા બધા મિત્રો પણ જોડાયા, તમામનો ખૂબ ખૂબ આભાર. આભાર મિત્રો.